DNTV, a leading local news channel of Vadodara.
અલકાપુરી જૈન સંઘ થી નીકળેલો છરી પાલિત ચાલતો સંઘ વાલવોડ તીર્થ પહોંચ્યો હતો. આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરી મહારાજે ભગવાનની વિધિ વિધાન સાથે નાણ માંડી સમોસરણમાં ચૌમુખી ભગવાનની સમક્ષ તીર્થમાળની વિધિ કરાવી હતી અને તીર્થમાળની ઊંચી બોલીઓ બોલાવવામાં આવી હતી. બાળકોને સારા સંસ્કાર મળે તેવી જૈન ગેમનું લોન્ચિંગ હિંમતભાઈ શાહ તથા પ્રશાંતભાઈ શાહે કર્યું હતું. જૈન પરંપરા મુજબ તીર્થમાળ પ્રસંગે ગુરુદેવને કામડી અર્પણ કરવાનો લાભ ભાવિક શાહ પરિવારે લીધો હતો. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જેમ કોઈ મુમુક્ષુની દીક્ષા થતી હોય તેવી જ રીતે સંઘમાળની કટાસણું, મુહપતિ, ચરવડો લઈને પવિત્ર વિધિ કરાતી હોય છે. આચાર્ય ચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજે જણાવ્યું હતું કે બધાએ સંકલ્પ લઈ એકવાર તો છરી પાલિત સંઘ ગાળવો જોઈએ. તીર્થમાળના કાર્યક્રમમાં વડોદરાથી બસો તથા ખાનગી વાહનો લઈને સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં અલકાપુરી જૈન સંઘ ગાય સર્કલથી 4 દિવસીય સાધુ સાધ્વી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘનો વાલવોડ તીર્થનો છરી પાલિત જૈન સંઘ વાલવોડ ખાતે શ્રી ચંદ્રમણી તીર્થમાં પ્રવેશ કર્યો હતો.
આ મજાની ગેમ છે. આજે અલકાપુરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ અકોટાથી કારતક સુદ પૂનમે સંધ્યાકાળે જે યાત્રાનો પ્રારંભ થયો હતો, છરી પાલવાનું એટલે કે ચાલવું, એકાસનું કરવું, પાદચારી એકાસનું કરવું, શયન સંથારા ઉપર કરવું અને આવી 6 રીતની અદ્ભુત યાત્રામાં શરૂ કરેલી યાત્રા આજે વાલવોડ તીર્થ ચંદ્ર પ્રભુ સ્વામી ભગવંતના શરણમાં બાપજી મહારાજ સાહેબના ધામમાં આજે પધારી છે અને અદ્ભુત સંઘમાળનો કાર્યક્રમ યોજાયો છે. 25થી 27 માળ જે પહેલાં અભિધાન થઈ છે. ગુરુ ભગવંત આચાર્ય ભગવંત પૂર્ણચંદ્ર સાગર સુરજી મહારાજની નિશ્રામાં જય જયકાર સાથે આ મુક્તિની માળા છે કે જે ચાલતા સંઘ ચાલતા ચાલવું અને યાત્રા કરવી એવા સ્વરૂપે આ સંઘમાળ મોક્ષમાળ કહેવામાં આવે છે. ઉપધાનમાં પણ મોક્ષમાળ પહેરવામાં આવે, આવા છરી પાલતમાં પણ મોક્ષમાળ પહેરવામાં આવે એવી મોક્ષમાળનો સરસ મજાનો કાર્યક્રમ આજે યોજાયો છે અને એમાં 150 યાત્રિકો જોડાયા છે. બધાએ જય જયકાર સાથે અહીંયા આજે વાલવોડ તીર્થમાં મુકામે પૂર્ણ રીતે સરસ રીતે પધાર્યા છે અને આચાર્ય ભગવાનના આશીર્વાદ ગ્રહણ કરેલા છે.
વાલવોડ તીર્થમાં જે કેમ આ રાખ્યું, એનું શું મહત્વ છે વાલવોડનું?
આ વાલવોડ તીર્થમાં 88,000 કુરકુટ મુનિ સાથે સિદ્ધ આત્માઓ અહીંયાથી સિદ્ધ ભૂમિને પામેલા, એવું અહીંયાથી અડધો કિલોમીટર દૂર જે સિદ્ધ ભૂમિ છે, 88,000 તાપસો અહીંયાથી મુક્તિપદને એક સાથે પામ્યા છે, એવા ધામનું મહત્ત્વ છે. ગુજરાતમાં સિદ્ધગીરી પછી આ બીજું ક્ષેત્ર છે કે જ્યાંથી સમૂહમાં આટલા બધા મોક્ષગામી આત્માઓ ગયા હોય મોક્ષમાં, એવા તીર્થની યાત્રાએ સૌ યાત્રા વધારે છે.
બોલો જીન શાસન.
દેવ કી.